ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નાડા ગામે ભારત સરકારના ONGC વિભાગ દ્વારા સુરક્ષા જાગૃતિ સપ્તાહની ઉજવણી. તાલુકાના નાડા ગામે ભારતના જાહેર સાહસ એકમ ONGC દ્વારા એકમના સુરક્ષા અધિકારી પીએસ ચૌહાણ અને જીએન ગોપાલનના સફળ નેતૃત્વ અને દરમિયાનગીરી દ્વારા સુરક્ષા જાગૃતિ સપ્તાહ 2023 અંતર્ગત નાડા પ્રાથમિક શાળા તેમજ સરકારી હાઈસ્કૂલના શિક્ષકો, વિદ્યાર્થી ભાઈ બહેનો અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિતોને નાડા પ્રાથમિક શાળાના પ્રાંગણમાં સુરક્ષા જાગૃતિ સપ્તાહ 2023 સુરક્ષાનો આધારના સૂત્રથી જાગૃતિ ઝુંબેશના સંદર્ભે અધિકારી દ્વારા શાળાના વિદ્યાર્થીઓ અને ગામ લોકોને પોતાની જાતની, સમાજની અને અસામાજિક તત્વો દ્વારા આચરવામાં આવતા ગુનાઓ, વાહન ચલાવતી વખતે ટ્રાફિકના નિયમો, હેલ્મેટ, બેલ્ટ, માનવ જીવ અને પરિવાર માટે પોતાની વ્યક્તિ સુરક્ષા ટેકનોલોજીના યુગમાં કેટલી જરૂરી છે તેની માહિતી અધિકારી દ્વારા આપી જાગૃત કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓને પ્રેરણા અને પ્રોત્સાહન મળે તે હેતુથી શાળાના શિક્ષકો દ્વારા સામાન્ય જ્ઞાન લગતા પ્રશ્નો પૂછી પ્રશ્નોત્તરી ગેમ રમાડવામાં આવી તેમજ ગેમમાં વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ આપી ONGC દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ONGCના સુરક્ષા અધિકારીઓ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને 500 જેટલા બોક્સની કીટ આપી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જગાડવામાં આવ્યો. લોકોમાં સુરક્ષા અંગે જાગૃતતા કેળવાય તે માટે ONGC દ્વારા સંસદમાં થયેલ હુમલાને ધ્યાનમાં રાખી ઈસવીસન 2006થી સુરક્ષા ઝુંબેશ ચાલતી હોવાનું જણાવ્યું. કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાન ગામના ઉપસરપંચ કલ્પેશભાઈ ગોહિલ અને અતિથિ વિશેષ પદ જંબુસર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી આઈએએસ ધર્મેન્દ્રસિંહ સિંધા દ્વારા શોભવવામાં આવ્યું. તેમજ નાડા જીએસએસ એકમના અધિકારી જોશીભાઈ તેમજ પ્રતાપભાઈ પણ ઉપસ્થિત રહ્યા અને ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, BN news Gujarati, Jambusar.
आज का प्रोग्राम ये हम जम्बूसर तालुका के नाड़ा GGS के अंतर्गत नाड़ा प्राथमिक पाठशाला में आयोजन किया गया। हम ये सिक्योरिटी अवेयरनेस सप्ताह के उपलक्ष्य में तो हमने यहाँ बच्चों को और गांव वालों को सेंसिटाइज किया।
ये सिक्योरिटी अवेयरनेस वीक प्रोग्राम है। It was organized by ONGC in 2006। तब से लेके एवरी ईयर हम लोग ऑर्गेनाइज करते हैं। ये ऐसा प्रोग्राम करते हैं कि हम एवरी ईयर हर एक विलेजेस, स्कूल्स, सब जगह जाके सबको, बच्चों को और जितने विलेजेस है उनको सेंसिटाइज करते हैं, उनको सिक्योरिटी का अवेयरनेस दिलाते हैं। जैसे जो प्रेजेंट कंडीशन है, आजकल इतना साइबर थ्रेट और ये सब कुछ है, पूरा सिक्योरिटी का इतना थ्रेट है, सबके लिए बच्चों को सबको हम लोग ये एक अवेयरनेस जताते हैं। वही हमारा मेन एम है ONGC का, ये सिक्योरिटी अवेयरनेस वीक कंडक्ट करने का।